આપનો પરિચય ને આજે શો કાર્યક્રમ રાખ્યો, કઈ સંસ્થા દ્વારા રાખ્યો છે?
હું કુમુદ ગોર, વાલી, ભારત વિકાસ પરિષદ, નડિયાદ. આજે જે મેં કાર્યક્રમ રાખ્યો છે એ અમારા પાંચ પ્રકલ્પો છે. ભારત વિકાસ પરિષદના પાંચ પ્રકલ્પો છે, એમાંનો એક પ્રકલ્પ છે સેવા અને સંપર્ક. એ સેવાના પ્રકલ્પના નેજા હેઠળ આજે અમે એક કાર્યક્રમ રાખ્યો છે કે જે એસટી ડેપો પર જે ડ્રાઈવર, કંડક્ટર મિત્રો જે આ આટલી ગરમીમાં સર્વિસ આપી રહ્યા છે, તો એમને આ સંસ્થા તરફથી એનર્જી ડ્રિંકનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ભારત વિકાસ પરિષદ દર વર્ષે આ નડિયાદના બસ સ્ટેન્ડ ઉપર હાજર ડ્રાઈવર, કંડક્ટરોને આ સમયે એનર્જી ડ્રિંક્સનું વિતરણ કરે છે. એ પ્રમાણે આ વર્ષે પણ એ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમે એવું ઈચ્છીએ છીએ કે જે તાપમાં ભલે એમની નોકરીના ભાગરૂપે હોય, પણ આટલી ગરમીમાં જે લોકો સેવા કરી રહ્યા છે, તો અમારો પણ એક સેવાનો પ્રકલ્પ છે ભારત વિકાસ પરિષદનો, તો એ સેવાના પ્રકલ્પના ભાગરૂપે અમે પણ એક સેવા કરવાના ઈચ્છા શક્તિથી અને એના ભાગરૂપે આજે અમે દર વર્ષની જેમ આજે પણ અમે એનર્જી ડ્રિંકનું વિતરણ કરી રહ્યા છીએ.
હું કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ. આજ રોજ નડિયાદ બસ સ્ટેશન ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા એનર્જી ડ્રિંક્સના પાઉચનું વિતરણ કરવામાં આવ્યું છે અમારા ડ્રાઈવર, કંડક્ટરો માટે અને મિકેનિક સ્ટાફ માટે, અમારા તમામ કર્મચારી ગણ માટે. આ સંસ્થા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એનર્જી ડ્રિંક આપી અને આ ખરા બપોરની જે ગરમી કહેવાય એમાં રાહતરૂપ થાય એના માટેનું એક આ સ્તુત્ય પગલું છે.
હા, નામ અમિત સોની, પાસ્ટ પ્રેસિડેન્ટ, ભારત વિકાસ પરિષદ નડિયાદ શાખા. ભારત વિકાસ પરિષદ એ જુદા જુદા વ્યવસાય અને ક્ષેત્રોમાં જોડાયેલા શ્રેષ્ઠતમ નાગરિકોનું પ્રબુદ્ધ, નિસ્વાર્થ રાષ્ટ્રીય બિન રાજકીય સંગઠન છે. આ સંસ્થાની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં દિલ્હી ખાતે પહેલી શાખા શરૂ કરવામાં આવેલી, જેમાં અત્યારે હાલમાં ભારતમાં પંદરસોથી વધુ શાખાઓ છે અને દોઢ લાખથી વધુ પારિવારિક સભ્યો આ સમાજના ઉત્થાનના કાર્યોમાં જોડાયેલા છે. ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં અઠ્યાસી શાખાઓ છે અને આઠ હજાર જેટલા પારિવારિક સભ્યો જોડાયેલા છે અને સમાજના ઉત્થાનના અને સામાજિક કાર્યો કરી રહ્યા છે. ભારત વિકાસ પરિષદ નડિયાદ શાખા છેલ્લા સાત વર્ષથી કાળઝાળ ગરમી પડે ત્યારે એસટી વિભાગના કર્મચારીની ચિંતા માટે અમે દર વર્ષે ગરમીમાં રક્ષણ આપવા માટે એનર્જી ડ્રિંક પાઉચનું વિતરણ કરીએ છીએ, જેથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે અને તે ખૂબ સારી સેવા આપે. હું એ બધું કહીશ કે માણસ જીવનની યાત્રા ભગવાનના ભરોસે કરે છે અને હવાઈ યાત્રા હોય કે બસ યાત્રા હોય એ ડ્રાઈવરના ભરોસે કરે છે. આપણે સૌ જોઈએ છીએ કે જ્યાં મુસાફરી કરીએ ત્યારે કોઈ ડ્રાઈવરનો નાત જાતનો ભેદભાવ કર્યા સિવાય આપણે બેસીને નિરાંતે આપણા આપણા સ્ટેશન આપણને પહોંચાડે છે, આવી સારી કામગીરી કરે છે, ત્યારે અમારી સામાજિક ફરજ બને છે કે અમે પણ એમની સેવા કરીએ. તો આ સેવા અમે આજે કરી છે અને કરતા રહીશું. જય હિન્દ, જય ભારત.